નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે જનસેવા કેન્દ્રમાં છેલ્લા ત્રણ મહિનાથી પ્રિન્ટર મશીન બગડી જતા સાત બાર અને આઠ અ સાથે એન્ટ્રીઓની કામગીરી બંધ રહેતા ખેડૂત ખાતેદારો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અહીં જનસેવા કેન્દ્ર કાર્યરત છે સેવા સદન કચેરી ખાતે, જેમાં સાત બાર અને આઠ અ આ એન્ટ્રીઓ સાથે રેશન કાર્ડ, આવક અને જાતિના દાખલા સહિતની કામગીરી કરવામાં આવે છે. સાત બાર આઠ અ આ એન્ટ્રીઓની પ્રિન્ટ કાઢવાનું પ્રિન્ટર મશીન જ બગડી ગયું છે, જેને લઈને ખેડૂત ખાતેદારોને ધરમના ધક્કા ખાઈને ઘરે વિલા મોઢે પરત ફરવાની નોબત આવી રહી છે. આ સમસ્યા છેલ્લા ત્રણ મહિનાથી ચાલી રહી છે, જે અંગે જે તે એજન્સીને લિખિતમાં જાણ કરવામાં આવી છે. તેમ છતાં એજન્સી દ્વારા બગડી ગયેલ પ્રિન્ટર મશીન રિપેર અથવા તો બદલવા માટેના કોઈપણ કાર્યવાહી કરવામાં નથી આવતી, જેને લઈને ખેડૂત ખાતેદારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ ભગુભાઈ છે, પુનિયાદનો છું હું રહેવાસી.
શું કામે આવ્યા?
હું કટિયા કરાવવા આવ્યો છું, પણ મેં ઓપરેટરને પૂછ્યું તો કે ત્રણ મહિનાથી સદંતર બંધ છે, તો વહેલી તકે ચાલુ થાય એવી અમારી માંગ છે.
અત્યારે અરજદારોનું એવું કહેવું છે કે કટિયા નથી નીકળતા અને ત્રણ મહિનાથી બંધ છે, તો તમારું શું કહેવું છે?
હા, ત્રણ મહિનાથી બંધ છે અને અમારી પાસે પ્રિન્ટરની અસુવિધા છે, એટલે સાત બાર હમણાં નીકળતા નથી. અને ઉપર
અને અત્યારે જે ફોર્મ છે એ કેટલા ઉપલબ્ધ છે અને કેટલા નથી?
ફોર્મ તો હમણાં બધા જ ઉપલબ્ધ છે, ખાલી અમારા પાસે આવકનું ફોર્મ નથી, આવકના દાખલા માટે.
અને આ બાબતે જે બંધ છે એ બાબતે તમે ઉપર કોઈને જાણ કરી છે કે કેમ?
ઉપર પણ ઘણી રજૂઆત કરી અને અરજીઓ પણ આપી છે, તેમ છતાં કંઈ સુવિધા જ નથી અમારી પાસે.